તો Family રાહુલભાઈની ચેનલમાં આપણું આપણે બ્લોગ શરૂ કર્યો છે અને ભાઈની બેઠા છે.
બેઠા હસ્તી કઈ નહીં,
આ તો મોટી હસ્તી છે ભાઈ. આ તો મોટામાં પાણી હોતે ને આવવા માંડ્યું, પાણીપુરી જોઈને.
બહુ ભાવે પાણીપુરી તો મને.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે બપોરના વાગી ગયા છે બાર ને આજે અમારે જવાનું છે કસા, ને કસાથી પછી જવાનું છે અરવિંદભાઈના ઘરે, મહેમાન ગતિ કરવાની છે આજ અમારે ત્યાં. અને જેકભાઈને પણ ફોન કર્યો છે તો એને પણ મળવાનું છે. ને આ જોવો હજી તૈયાર થાય છે, હવે તૈયાર થાય પછી જવાનું છે.
જમવાનું ક્યાં છે? અહીંયા છે કે
જમવાનું તો હવે મવા જઈને જમી લેવાનું હોય ને, ખોટું અહીંયા મોડું કેટલું કરવું, બાર તો વાગી જશે એમ.
બાર વાગી જાય એટલે હું અહીંયા જમીન જાઉં કે પછી એમ
ના ના, મવા જમી લેવું.
હા તો હા.
તો Family હવે તૈયાર થાય એટલે અમારે નીકળી જવાનું છે. તો Family હવે આપણે મવામાં બોગો આવી ગયા છે. ડાયરેક્ટ આપણે મવામાં ડાયરેક્ટ જમવાનું જ છે, કેમ કે અત્યારે એક વાગી ગયો છે બપોરના.
અને ભૂખ લાગી છે રાહુલ ને બહુ હવે.
હા, એટલે પેલા જમવાનું જ કરવાનું છે. તો હવે અમે જમવા આવી ગયા છીએ ને આ જમવાનું
અને હમણાં રાહુલ છે ને મંડાઈ પડશે જમવામાં.
આવવાનું જ હોય ને, કેવી વાત કરશો.
એટલે આગળ તો આ એટલી ડીશ છે ને બધી ખાલી કરી નાખશે આગળ રાહુલ.
હજી એક ડીશ મંગાવી છે, આવે છે, એ લાવે ત્યારે થાય ને. તો હવે જમી લઈએ, જમીને મળીએ પાછા. તો Family હવે જમી લીધું છે, હવે નીકળીએ છીએ અમે ડાયરેક્ટ કરસા માટે. તો Family હવે અમે કરસા પૂગી ગયા છીએ. આ અમારું મંદિર છે દાદાનું, ને આ જુઓ લાશ કાઢીને ઊભી છે, કારણ કે અમારે અહીંયા દાદાની લાશ કાઢવી પડે, આમને આમ જવાય નહીં, એટલે પગે લાગી લઈએ પછી મળીએ પાછા. તો Family હવે અમે દર્શન કરી લીધા છે ને હવે આનાથી જવાનું છે આપણે અરવિંદભાઈના ઘરે. એ આપણે મોટા યુટ્યુબર છે, આ ફોન કર્યો છે ને હવે તો એ બાજુ જઈએ છીએ. Family તો હવે અમે અરવિંદભાઈની ઘરે આવી ગયા છીએ. હા બેઠા છે, જો આ અરવિંદભાઈ છે. આ તો મોટી હસ્તી છે ભાઈ, હસ્તી છે ને ભાઈ.
બેઠા હસ્તી કઈ નહીં ભાઈ. તો બેઠા હજી મવાથી હાલ્યા આવી છે તો ભાઈનો ફોન આવ્યો કે એમ કરસળ પૂગ્યો છે, તો પછી અહીં બધે ભેગા થઈ ગયા.
અને આ ચા પાણી પીને હવે બેઠા છે નિરાંતે.
હા, ભેગા થઈ ગયા. હમ
કેમ છે રૂપાબેન?
સારું છે, તમારે કેમ છે?
સારું સારું. કેમ લાગ્યું તને અહીં આવીને?
બહુ મજા આવી.
શરમાઈ છે અમારે એ બહુ શરમાઈ, એના છોકરા પાછા બહુ ગમે ને એટલે. તમને ભાઈ, તમને કેવી મજા આવી અમને મળી?
તમે આવો ને ભાઈ, અમને ન મજા આવે એવું થોડું બને કઈ.
આ મજા તો આવી ને એમ.
હા, તો પછી
પણ તમારે કેદી આવવું છે બે માણ? આમ પાછું ફાઇનલ આવો, અમારે પાછું સુરત વહી જવાનું છે થોડો સમય.
અમે સુરત આવે એવું કઈ નહીં, અમે સુરત બાજુ આવીશું.
કે હા, કાંઈ આવતા નથી તમે ભાઈ,
હમણાં નહીં, પણ હમણાં આને હે કે નાનો હે કે એને બેન બહુ બહાર નથી નીકળતા કે એટલે એ બાજુ બહુ નહીં આવતા, નકર તમે બધે જઈએ જઈએ.
એવું છે. આપણે આ બાજુ તો આવો એમ, અમારા ગામ બાજુ આવો તો મળીએ પાછા, બીજું શું.
હા, એ બાજુ આવશો પાકું આવશો. હા,
આવવાનું છે ક્યારે? આવવાનું ક્યારે?
તો Family હવે બહુ મજા આવી અરવિંદભાઈને મળીને, અને હવે જેકભાઈ જવું જવું કરે છે.
હાલો તમારે ચા પાણી પીવા હોય તો ઘેરે.
હવે અત્યારે નથી આવું, મોડું થાય પછી પાછા ક્યારેક.
મોડું થાય તો પછી આવે ત્યારે આવજો પાછા. બીજું અત્યારે તો અહીંયા હું મોવાથી આવતા જ બધા ભેગા થઈ ગયા.
પાક્કું પાક્કું આવગે. હા એમ
અહીંયા ચા પાણી પીવા હોય તો હાલો અમારી ઘેરે પાછા આવજો.
હવે આ વખતે નહીં આવી, પછી પાછા ક્યારેક.
બીજું
હવે તમે આવજો ડુંગર પવડા બાજુ આવો ને તો
હે ડુંગર પડવા તમારા ગામનું નામ જ પહેલી વાર એમ
રાજુલા પાસે આવેલું છે, હવે આવજો.
રાજુલાભાઈ અહીં ડુંડેશ પાસે જ નહીં કે તો પછી ત્યાં તો આવતા હોય ક્યારેક ક્યારેક.
હા ડુંડાઈ ભાઈ ઈ જ તે ડુંડાઈ એને જોયેલું છે બાજુ
હા તો હવે આવજો.
હમ
તમે કેવા કાંઈ કઈ આઘાના નથી.
હા તો આવજો હવે.
આ વખતે આવશું ને ત્યારે આવશું બીજું.
હા
સારું હાલો તો મળીએ પછી.
પાકું હાલો તો મળીએ પછી.
હા.
જય માતાજી.
તો Family રાહુલભાઈની ચેનલમાં આપણું આપણે બ્લોગ શરૂ કર્યો છે અને ભાઈની બેઠા છે. હવે ભાગવું છે,
હવે જઈએ ને ધીમે ધીમે નીકળી, પાછું બહુ મોડું થઈ જાય જવામાં.
રોકાઈ જાવ ને આજ અહીંયા
રોકાવા એમ છે ને, લગ્ન થઈ ગયા અમારે એટલે એવું છે ને ગામમાં ફૂલેકું છે.
લગ્ન છે. ઠેક જો ભાઈ એવું છે, એવડા લગ્ન છે ને અહીંયા જો અહીંયા જો અમારે આને તો આવા જ નખરા હોય બધા.
હા ભાઈ તો અમે અહીંયા બેઠા વ્યવહાર નખરા કરવો હોય ને આમ કેવો જોવાય તો
હા રહેતો નહીં કે રોવે છે કે એટલે એને એમ કરીને રમાડે છે.
જો સાનો વિચાર પણ.
હા હો સાનો રહી ગયો. તો બસ જો હવે રાહુલભાઈને એને ભાગવું છે તો ભાઈ આવજો પાછા ક્યારેક આ બાજુ આવો એટલે.
આવજો. હા મળીએ પછી પાછા.
હમ
તમે હવે એ બાજુ આવો, અમે તો અહીંયા આવી ગયા.
હા અમે આવશું પાકું.
હા એમ તમે આવો એમ.
હા
તો Family હવે અમે રજા લઈ છે અરવિંદભાઈને ઘરેથી. તો આવજો હો બેન હવે તમે પાછા.
હા તમે આવજો હવે.
હા એમ હાલો હાલો
ભાગવું છે, રોકાઈ ગયા તો
બસ ભાગીને અરવિંદભાઈ. ના ના હવે રોકાવું નથી, પછી આવશું પાછા ક્યારેક.
પાછા આવજો તો. સારું હા જય માતાજી.
હાલો હાલો તો જય માતાજી.
આવજો ને બેન પાછા. હા હવે તમે આવજો પાછા.
તમે આવજો પાછા એમ.
અમે તો આવશું તમ તારે. હવે તમે આવજો એ બાજુ આવો ને ત્યારે.
હા આવજો.
હા.
તો Family અમે હવે અરવિંદભાઈના ઘરેથી નીકળી ગયા છીએ ને અરવિંદભાઈને ને રૂપાબેનને ને જેકભાઈને મળીને બહુ મજા આવી. તને કેવી મજા આવી?
મને રૂપાબેન ને મળીને બહુ મજા આવી, ખાસ કરીને તેના છોકરાને મળવાની બહુ મજા આવી, કેમ કે એને રમાડવાની બહુ મજા આવી ગઈ હતી.
હમ તો Family હવે અમે નીકળી, કારણ કે મોડું થઈ જાય. ચાર તો અત્યારે વાગી જશે ને ઘરે પૂગતા પૂગતા છ થી સાત વાગી જશે, એટલે હવે અમે નીકળીએ. તો Family હવે મોવા પૂગી જશે ને થોડુંક ઘર હાટું નાસ્તો લેતા રહીએ, ભાગ ભાગ એવું કઈ.
શરીરના ભાગ છે.
ધરાક લીધી છે ને હાકા ટેટી લીધી છે.
એ દ્રાક્ષ ને હગટેટી લીધી છે.
કેટલા
તો Family હવે મેં ફ્રૂટ લઈ લીધું છે, ભાગ થોડોક લઈ લીધો છે ને હવે જઈ ઘરે સીધા.
ઘરે ક્યાં જાવ છો?
તો
મારે પાણીપુરી ખાવી છે. હાલો ખવડાવો પાણીપુરી.
તો Family તો હવે આને અહીંયા આવ્યા છે મોવા તો થોડીક પાણીપુરી ખવડાવી દઈ કે છે, એટલે ઉગી જશે પાણીપુરીને લારીએ. આ તો મોટામાં પાણી હોતે ને આવવા મીઠું પાણીપુરી જોઈને બહુ આવે ને એમ.
બહુ ભાવે પાણીપુરી તો મને. મવા આવીએ એટલે પાણીપુરી ખાવી જ પડે.
હા એ તો ખાવાની જ હોય ને,
તો હું તો જો ખાવા મળું, તમે વિડીયો શૂટ કરો.
ખા દરેકની પણ.
જઈશ હું.
જય સાવનમાં.
તો Family હું પણ ખાઈ લઉં થોડી ઘણી, નકર એ બધી ખાઈ જાય આગળ મળી ખાઈ. તો Family હવે અમે ઘરે પહોંચી ગયા છીએ ને સાત વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે ને હવે આને જવાનું છે રાંધવા અને મારે કામ છે એટલે ગામમાં જવાનું છે.
અને અહીંથી હવે આપણે આ વિડીયોને એન્ડ આપીએ છીએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
જય માતાજી.
હવે મળશું નવા વ્લોગમાં.